નમસ્કાર દર્શક મિત્રો, હવામાન સમાચારમાં આપનું સ્વાગત છે. ગુજરાત ઉપર કેમ વધી રહ્યું છે તોફાની પવનનું જોર? કયા કયા વિસ્તારોમાં સક્રિય બની છે નવી નવી વાવાઝોડાની સાથે લો પ્રેશર ડીપ ડિપ્રેશન વાળી નવી સિસ્ટમો? અરબ સાગર અને બંગાળની ખાડીના દરિયામાં કેમ નવી નવી હલચલ વધતી જોવા મળી રહી છે? કયા કયા રાજ્યોમાં તોફાની પવન સાથે કમોસમી વરસાદ અને રીતસરનું માવઠાનું જોર વધતું જોવા મળી રહ્યું છે? તોફાની પવનો સાથે સિસ્ટમોની દિશા કઈ તરફ દર્શાવવામાં આવી રહી છે? ગુજરાતના વાતાવરણમાં આજથી લઈને આવનાર 5 દિવસ સુધી શું પલટા જોવા મળશે અને ગુજરાતના કયા વિસ્તારોમાં ગાજવીજ સાથે આંધી તુફાન સાથે ઠંડીના પ્રમાણની અંદર વધારા સાથે માવઠાની આગાહી કરવામાં આવી છે? ગુજરાત તરફ ફરીથી વાદળોનું ઝુંડ આવતું જોવા મળી રહ્યું છે અને વાદળોના ઝુંડના કારણે ગુજરાતની અંદર સતત ભેજનું પ્રમાણ વધતું જોવા મળી રહ્યું છે. જાણી લો મિત્રો કે ગુજરાતની અંદર આજથી આવનાર 5 દિવસોની અંદર શું કરવામાં આવી છે નવી નકોર આગાહી. તમે લાઈવ જોઈ શકો છો, અત્યારે બંગાળની ખાડીના દરિયામાં એક મજબૂતથી લઈને તોફાની નવું લો પ્રેશર બનતું જોવા મળી રહ્યું છે અને અત્યારે આ લો પ્રેશર સિસ્ટમની તીવ્રતા પણ ભયંકર સ્વરૂપની અંદર ફેરવાતી જોવા મળી રહી છે. અને હવે આ લો પ્રેશરવાળી સિસ્ટમ બંગાળની ખાડીના દરિયાથી ધીમી ગતિએ આગળ વધીને તંજાવુર, પોંડુચેરી, ચેન્નઈના વિસ્તારોથી લઈને નાલ્લોરના વિસ્તારોની અંદર, સાથે સાથે શ્રીલંકાના પંથકોની અંદર આ સાયક્લોનિક સર્ક્યુલેશન, આ લો પ્રેશરવાળી સિસ્ટમ દરિયાના મારફતે હવે આગળ વધતી જોવા મળી રહી છે. અને હવે આ લો પ્રેશરવાળી સિસ્ટમ ધીમી ગતિએ ડીપ ડિપ્રેશનની અંદર પરિવર્તિત થતી જોવા મળી રહી છે, જેના કારણે બંગાળની ખાડીના દરિયાઈ કાંઠાના પંથકો, જેમાં ધાનબડ, ભુવનેશ્વર, અલાહાબાદ, નાગપુરનો વિસ્તાર, વિશાખાપટ્ટનમના વિસ્તારથી હૈદરાબાદનો વિસ્તાર, બેંગલુરુના વિસ્તારોની અંદર, મદુરાઈના વિસ્તારથી લઈને બંગાળની ખાડીના સંપૂર્ણ વિસ્તારોમાં ગાજવીજ, આંધી તુફાન સાથે પવનની તીવ્રતાની સાથે તોફાની પવનો સાથે ઠંડીનું જોર અત્યારે દક્ષિણ ભારતના સંપૂર્ણ વિસ્તારોમાં ભયંકર ઠંડી પડતી જોવા મળી રહી છે. તે ઉપરાંત અરબ સાગરના ઊંડાણવાળા દરિયામાં એક નવું અને મજબૂત વાવાઝોડું બનતું જોવા મળી રહ્યું છે. સાથે જ અનેક પ્રકારની લો પ્રેશર સિસ્ટમો પણ અત્યારે દરિયાની અંદર સક્રિય બનીને આ વિસ્તારોમાં સતત ભારે જોર વધારતી જોવા મળી રહી છે.
જેને લઈને હવે આ સિસ્ટમોની દિશા ભારત દેશ તરફ દર્શાવવામાં આવી રહી છે અને સિસ્ટમની દિશા ભારત દેશ તરફ દર્શાવવામાં આવતી હોવાના કારણે બંગાળની ખાડીના દરિયાથી અરબ સાગરના વિસ્તારોમાં 120થી 130 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવન ફૂંકાવાની શરૂઆત જોવા મળી રહી છે અને આ સીધા જ પવનોની અસરો ભારતના અનેક રાજ્યો ઉપર જોવા મળી રહી છે, જેમાં પણ ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં તોફાની પવનની અવર જવર વધતી જોવા મળી રહી છે. 60થી લઈને 65 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારો, જેમાં દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રનો દરિયાઈ કિનારાનો વિસ્તાર અને કચ્છના વિસ્તારોમાં અત્યારે તોફાની પવનોની લહેરો ઉઠતી જોવા મળી રહી છે. સાથે જ ગુજરાત ઉપરથી વારંવાર સ્ટ્રફ લાઇન લંબાયેલી જોવા મળી રહી છે. તમે બે સ્ટ્રફ લાઇન જોઈ શકો છો, એક સ્ટ્રફ લાઇન સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી અને બીજી મજબૂત સ્ટ્રફ લાઇન કચ્છના વિસ્તારથી સૌરાષ્ટ્રથી લઈને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં. આમ બે શિયર ઝોનનો પટ્ટો અત્યારે ગુજરાત ઉપર બનતો જોવા મળી રહ્યો છે અને શિયર ઝોનનો પટ્ટો ગુજરાત ઉપરથી પસાર થતો હોવાના કારણે ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓની અંદર ટેમ્પરેચર 12 ડિગ્રીથી લઈને 18 ડિગ્રી સેલ્સિયસ સુધીનું ટેમ્પરેચર ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓમાં જોવા મળી રહ્યું છે. સાથે જ વાદળોના અત્યારે ઘેરાવા પણ ગુજરાતની અંદર બનતા જોવા મળી રહ્યા છે અને ગુજરાતની અંદર ફરીથી વાદળોના ઝુંડ છવાતા હોય તેમ ઘોર અંધકારની સાથે ગુજરાતમાં હવે વાદળોના ઝુંડની વચ્ચે ભેજનું પ્રમાણ પણ સૌરાષ્ટ્રનો વિસ્તાર, કચ્છની સાથે દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં દિવસે ને દિવસે ભેજના પ્રમાણમાં વધારો થતો જોવા મળી રહ્યો છે. ભેજના પ્રમાણની અંદર વધારાના કારણે ગુજરાતમાં ઠંડીનો ચમકારો દિવસે ને દિવસે વધતો જોવા મળી રહ્યો છે. જેમાં પણ સૌરાષ્ટ્રના અનેક પંથકોની અંદર, જેમાં તમે લાઈવ જોઈ શકો છો, બરવાળા, બોટાદ, ગઢડાના વિસ્તારથી જસદણ, બાબરાનો વિસ્તાર, ભાવનગરનો દરિયાઈ કિનારાનો વિસ્તાર, સોનગઢ, પાલીતાણા, અમરેલી, કુંડલાના વિસ્તારથી ખરસલિયા, તળાજાના પંથકોની અંદર મહુવાનો વિસ્તાર, રાજુલા, તુલસી શામના પંથકોથી લઈને ધારીના વિસ્તારોની અંદર વિસાવદર, વેરાવળ, કોડીનાર, ઉનાના પંથકોથી કેશોદના વિસ્તાર, કડાછની સાથે જુનાગઢ, જેતપુરનો વિસ્તાર, ઉપલેટા, કુતિયાણાની સાથે પોરબંદરના વિસ્તારોની અંદર ભાણવડના પંથકો, ભાટિયાના વિસ્તારોથી લઈને ખંભાળિયા, લાલપુર, ખાવડના વિસ્તારથી લઈને ગોંડલ, રાજકોટ, જામનગરના વિસ્તારોથી લઈને દરિયાકાંઠે આવેલો ઓખા બંદર, દેવભૂમિ દ્વારકા, ભાટિયાના વિસ્તારોથી ઉત્તરી સૌરાષ્ટ્રની અંદર ધ્રોલનો વિસ્તાર, સાથે સાથે મોરબીની સાથે સુરેન્દ્રનગર, લીંબડીનો વિસ્તાર, ચોટીલા, થાણ, વાંકાનેર, સાવડી અને રાણપુરના વિસ્તારોની અંદર મોટા પલટાવ અત્યારે આવતા જોવા મળ્યા છે અને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં તોફાની પવનની અવર જવર વધતી જોવા મળી રહી છે અને તોફાની પવન સાથે સૌરાષ્ટ્રમાં 14 ડિગ્રીથી લઈને અત્યારે 20 ડિગ્રી સેલ્સિયસ સુધીનું ટેમ્પરેચર ભિન્ન ભિન્ન જિલ્લાઓમાં દર્શાવવામાં આવ્યું છે. આમ સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારોની અંદર આંધી તુફાન સાથે ફરીથી ઠંડા પવનો ફૂંકાતા જોવા મળી રહ્યા છે અને તોફાની પવનની અવર જવરને લઈને સૌરાષ્ટ્રની અંદર આગામી 3 દિવસની અંદર ફરીથી કંઈક નવા જૂની થતાના એંધાણો પણ જોવા મળી શકે છે. તે ઉપરાંત દક્ષિણ ગુજરાતની અંદર વાદળ છવાયું વાતાવરણ અત્યારે છવાયેલું જોવા મળી રહ્યું છે અને આ વાદળ છવાયા વાતાવરણના કારણે દક્ષિણ ગુજરાતની અંદર આમોદનો વિસ્તાર, રાજપીપળા ભરૂચના પંથકોથી લઈને સુરતનો દરિયાઈ કાંઠાનો વિસ્તાર, સાથે સાથે વ્યારાના વિસ્તારની અંદર આહવાથી લઈને વલસાડથી લઈને નવસારી, ડાંગ, તાપીના વિસ્તારોની અંદર દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર પણ ફરીથી વાદળોના ઝુંડ ઘેરાતા અત્યારે જોવા મળી રહ્યા છે. આમ દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર પણ સતત મોટા પલટાઓ આવવાનું કારણ અત્યારે અરબ સાગરમાંથી ફૂંકાતા તોફાની પવનોની લહેરો ગુજરાત સાથે અથડાતી જોવા મળી રહી છે, જેને લઈને અત્યારે ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર નવી નવી સિસ્ટમો સક્રિય બનતી જોવા મળી રહી છે. બંગાળની ખાડીના દરિયામાં એક લો પ્રેશર સિસ્ટમ, ઊંડાણવાળા દરિયાની અંદર એક લો પ્રેશર અને બંગાળની ખાડીના દરિયામાં એક મજબૂત હાઈ પ્રેશર સિસ્ટમ અત્યારે સક્રિય બનતી જોવા મળી રહી છે અને આ અનેક પ્રકારની સિસ્ટમોને લઈને દેશના અનેક રાજ્યોની અંદર મોટા પલટાવ સાથે ઠંડીનો ચમકારો અત્યારે વધતો જોવા મળી રહ્યો છે, જેમાં ખાસ કરીને ગુજરાતના વિસ્તારોની અંદર પાછલા 2 દિવસથી ઠંડીનું પ્રમાણ વધતું જોવા મળી રહ્યું છે અને હજી પણ આવનાર 5 દિવસની અંદર ગુજરાતમાં ઠંડીની સાથે હળવી ગતિએ માવઠાનું જોર પણ ભિન્ન ભિન્ન જિલ્લાઓમાં અસર દર્શાવતું જોવા મળવાનું છે. કચ્છના વિસ્તારોની જો માહિતી મેળવવામાં આવે તો કચ્છનો દરિયાઈ કાંઠાનો વિસ્તાર, જેમાં લખપત, નળિયાની સાથે માંડવીના પંથકોથી લઈને ગાંધીધામના વિસ્તારોની અંદર, બાડેલી ખાવડથી લઈને રાપરના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં સતત હલચલ વધતી જોવા મળી રહી છે અને કચ્છની અંદર રાપરમાં 13, ખાવડમાં 13, બાડેલીમાં 13, નળિયાની અંદર 13 અને માંડવીના વિસ્તારોમાં 18 ડિગ્રી સેલ્સિયસ તાપમાન નોંધાઈ આવ્યું છે. લખપતની અંદર 14 અને ગાંધીધામની અંદર 15 ડિગ્રી સેલ્સિયસ સુધીનું ટેમ્પરેચર દર્શાવવામાં આવી રહ્યું છે. આમ મધ્ય ગુજરાતના જિલ્લાઓની જો માહિતી મેળવવામાં આવે તો મધ્ય ગુજરાતના જિલ્લાઓમાંથી પણ એક શિયર ઝોનનો પટ્ટો લંબાતો જોવા મળી રહ્યો છે અને આ પટ્ટાની અંદર અહેમદાબાદના જિલ્લાની અંદર ધોળકાની સાથે નડિયાદનો વિસ્તાર, ખંભાતના પંથકોથી લઈને લુણાવાડા, ગોધરાની સાથે દાહોદના વિસ્તારોથી લઈને છોટાઉદેપુરની સાથે વડોદરા, બોડેલી, ખેડા, પંચમહાલ અને મહીસાગર, આમ મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ દિવસે ને દિવસે હવે ઠંડીનું પ્રમાણ વધતું જોવા મળી રહ્યું છે અને સિસ્ટમની સ્ટ્રફ લાઇનની સાથે શિયર ઝોન અત્યારે મધ્ય ગુજરાતમાંથી પસાર થતો હોવાના કારણે તોફાની પવનો સાથે વાદળોના ઝુંડ અત્યારે મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં ઘેરાતા જોવા મળી રહ્યા છે. આમ આ સંપૂર્ણ વિસ્તારોમાં પણ 13 ડિગ્રીથી લઈને 16 ડિગ્રી સેલ્સિયસ સુધીનું ટેમ્પરેચર દર્શાવવામાં આવી રહ્યું છે અને ગુજરાતની અંદર હજી પણ આગામી 2 દિવસોમાં ભારે ઠંડીનો માહોલ ગુજરાતમાં વધતો જોવા મળવાનો છે. જેમાં રાધનપુરનો વિસ્તાર, મહેસાણાના વિસ્તારથી હિંમતનગરના વિસ્તારો, ખેડબ્રહ્મા, પાલનપુર, વિરમગામના વિસ્તારથી થરાદના પંથકોની અંદર પણ ઠંડીનો ચમકારો અત્યારે ભારે અસર દર્શાવતો જોવા મળી રહ્યો છે. બનાસકાંઠાનો જિલ્લો, સાબરકાંઠા, અરવલ્લીના જિલ્લાની અંદર, પાટણના જિલ્લાથી મહેસાણા અને ગાંધીનગરના જિલ્લાની અંદર પણ મોટા પલટાવ જોવા મળી રહ્યા છે. આમ ગુજરાત ઉપર અત્યારે પાકિસ્તાન તરફથી, ઉત્તર ભારતના વિસ્તારો તરફથી, અરબ સાગર, બંગાળની ખાડીના વિસ્તારોમાંથી ચારે દિશાઓમાંથી પવનની તીવ્રતા ગુજરાત ઉપર વધતી હોવાના કારણે સતત પવનની તીવ્રતાની સાથે ગુજરાતની અંદર આજથી આગામી 5 દિવસની અંદર માવઠાની સાથે ઠંડી અને નવી નવી સિસ્ટમોનું જોર ગુજરાત ઉપર અસર દર્શાવતું જોવા મળવાનું છે અને જેના કારણે ગુજરાતની અંદર વારંવાર મોટા પલટાવ આવતા જોવા મળી શકે છે અને ગુજરાતમાં સતત વાદળોના ઝુંડ છવાતા જોવા મળશે અને વાદળોના ઝુંડની વચ્ચે ગુજરાતમાં આજથી તોફાની પવનની નવી ગતિવિધિઓ ગુજરાતમાં અસર દર્શાવતી જોવા મળશે અને જેના કારણે ઠંડીનો પારો ગુજરાતમાં દિવસે ને દિવસે વધતો જોવા મળી શકે છે.